અગિયાર છ બે હજાર ચોવીસ ના રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપી ને પત્ર લખેલો કે વેરાવળ શહેર પાટણ શહેર અને ભીડિયા શહેરમાં જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે ખુલ્લે આમ વેચી રહ્યા છે અને એ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલી કે જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે અને આ પોલીસની લોકલ પોલીસની મીઠી નજરની જે વિદેશી દારૂ મળી રહ્યો છે ત્યારે મેં ગીર સોમનાથ જિલ્લાના એસપી ને પત્ર લખેલો અને પત્ર અને ટેલિફોનિક વાત કરેલી અને તેમને પત્ર પણ વોટ્સએપ કર કરેલો કે આ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે ત્યારે મને કીધેલું કે હું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવશે એ સિવાય વિદેશી દારૂ તો જાહેરમાં મળી રહ્યો છે પણ એ સિવાય પણ આજે ક્રિકેટની મેચો ચાલી રહી છે જાહેરમાં ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે જે ગેમ છે એ એક ગેમ ગલીએ શેરીએ શેરીએ જે ગેમ યંત્ર નામની ગેમ છે એ ગેમોની મંજૂરી આપવામાં આવી છે એ સિવાય પણ જુગાર ધામ ચાલી રહ્યો છે અને ડ્રગ્સનું પ્રમાણ પણ વેચાણનું વધતું જાય છે ત્યારે મે કીધેલું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે પણ એસપી દ્વારા મને કહેવાયું કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવશે પણ આજે દિવસ 5 થયા છે અને તોય પણ હજી પણ એને એક પરિસ્થિતિમાં જાહેરમાં બધું મળી રહ્યું છે ત્યારે મે આજ રોજ ગાંધીનગર ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીને ગુરુ પ્રધાનને પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે છે એસપીને ફોન કરવા છતાં પણ અને જાણ કરવા છતાં પણ આજે પણ એને એ પરિસ્થિતિ ચાલી રહી છે અને મને એવું લાગી રહ્યું છે કે આપણું એસપી શ્રીની પણ મીઠી નજર નીચે ચાલી રહ્યું છે